આગળ વાત કરીએ, Vadodara ના પાદરાથી જૂથ અથડામણની ઘટના સામે આવી છે. પાદરાના સોમજીપુરા ગામે બે બે જૂથ વચ્ચે ધીંગાણું સર્જાયું હતું. ગામના બે જૂથો રસ્તાની બાબતને લઈને સામસામે આવી ગયા હતા. ખેતરમાંથી નીકળતા રસ્તાને લઈને બંને જૂથમાં મહિલાઓ અને પુરુષો સામસામે આવી ગયા. બંને જૂથના લોકો એકબીજા પર હુમલો કરતા નવ જેટલા લોકોને ઈજા પહોંચી છે. બનાવની જાણ થતાં જ વંડુ પોલીસે હાલ સ્થળ પર પહોંચીને પોલીસે સમગ્ર સ્થિતિ પર કાબુ મેળવી લીધો છે. પોલીસે આ મામલે બંને પક્ષના લોકો સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. તો પાદરાના સોમજીપુરા ગામે બે જૂથ વચ્ચે ધીંગાણું સર્જાયું છે. રસ્તા બાબતે બંને જૂથના લોકો સામસામે આવી ચૂક્યા અને જૂથ અથડામણમાં નવ જેટલા લોકોને ઈજાઓ પહોંચી છે. Vadodara ની આ ઘટના સાથે વંડુ પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને સમગ્ર પરિસ્થિતિને કાબુ મેળવી લીધો છે. Vadodara ના પાદરાથી જૂથ અથડામણની ઘટના સામે આવી છે. પાદરાના સોમજીપુરા ગામે બે જૂથ વચ્ચે ધીંગાણું સર્જાયું હતું. ગામના જ બે જૂથો રસ્તાની બાબતને લઈને સામસામે આવી ગયા. જૂથ અથડામણમાં નવ જેટલા લોકોને ઈજા પહોંચી છે. વંડુ પોલીસે સ્થળ પર પહોંચીને ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
પ્રેગ્નન્ટ હતી તો પેટમાં લાત મારી છે, દુખાવો વધારે થાય છે. ખેતરમાં અમે કામ કરતા હતા ત્યાં આગળ એક ખાસા વીસ પચીસ લોકો હતા. અમે તો ત્યાં આગળ અમારી જે ખેતરની જગ્યા હતી ત્યાં આગળ છીંડા પૂરતા હતા. ત્યાં આગળથી ત્યાંથી એમના ઘેરથી આવીને લોકો ઢહેડી ગઈ માર્યા. પ્રેગ્નન્ટ હતી તો પેટમાં લાત મારી છે, દુખાવો વધારે થાય છે. ખેતરમાં અમે કામ કરતા હતા ત્યાં આગળ એક ખાસા વીસ પચીસ.